જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, આપણા શાસ્ત્રોમાં દીવાનું ખૂબ જ મહત્વ છે. જ્યાં સુધી કોઈ પણ પૂજામાં દીવો શરૂ કરવામાં ના આવે ત્યાં સુધી કોઈ પણ પૂજા શરૂ થતી નથી. મિત્રો, આપણે સૌ નિત્ય પૂજામાં સવારે અને સાંજે ઘરના મંદિરમાં ધૂપ અને દીપ કરતા હોઈએ ત્યારે આપણા મનમાં એક અલૌકિક સકારાત્મક ઉર્જાનો સંચાર થતો હોય છે. નિત્ય કુળદેવી પાસે દીવો કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને મા કુળદેવીની કૃપાથી પરિવાર ઉપરથી દરેક સંકટ દૂર થાય છે. મિત્રો, માતાજી પાસે જો આવી રીતે બે દીવા કરવામાં આવે તો માત્ર 10 દિવસમાં જ તમને આ દીવા કરવાના લાભ જોવા મળી શકે છે. જીવનમાં મોટામાં મોટી સમસ્યા હોય કે મોટામાં મોટું દુઃખ હોય, માત્ર કુળદેવીના નામના આ બે દીવા તમારા જીવનના દરેક દુઃખ અને દરેક સંકટ દૂર કરી દેશે. આવો હવે જાણીએ કે માતાજી પાસે આ બે દીવા કેવી રીતે કરવા. મિત્રો, પૂજા કરતી વખતે માતાજી પાસે ઘીનો દીવો કરવાથી ધન સંપત્તિમાં લાભ થાય છે અને તેલનો દીવો કરવાથી નકારાત્મક શક્તિઓથી રક્ષા મળે છે. માટે પરિવારની ઉત્તરોત્તર પ્રગતિ માટે કુળદેવી પાસે દરરોજ બે દીવા પ્રગટાવવા જોઈએ. એક શુદ્ધ ઘીનો દીવો અને બીજો તેલનો દીવો. દીવામાં હંમેશા શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો, કારણ કે બજારમાં મળતા નકલી ઘીના દીવા કરવાથી કોઈ જાતનો ફાયદો થતો નથી. હવે વાત કરીએ બંને દીવા કેવી રીતે રાખવા. તો મિત્રો, કુળદેવી માતાજીના મંદિરમાં જમણી તરફ ઘીનો દીવો અને મંદિરની ડાબી તરફ તેલનો દીવો રાખવો જોઈએ. દીવો કરવાનો શ્રેષ્ઠ કોઈ સમય હોય તો એ સંધ્યા સમય છે. માટે સવારે સૂર્યોદય સમયે અને સાંજે સૂર્યાસ્ત સમયે દીવો પ્રગટાવવો જોઈએ. આવો હવે જાણીએ દીવાની જ્યોતથી મળતા સંકેતો વિશે. દીવાની જ્યોત લાંબી અને સીધી પ્રગટવા લાગે ત્યારે સમજવું કે તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાનો સ્વીકાર થયો છે અને તમારા ઉપર કુળદેવીના આશીર્વાદ છે. દીવાની જ્યોતમાં ત્રિશૂળ અથવા ફૂલ બને. દીવાની જ્યોતમાં જ્યારે ત્રિશૂળ અથવા ફૂલ બને છે તો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત મળે ત્યારે તમારું ભાગ્ય ખૂબ જ ચમકવાનું છે. તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થવાની છે. તમારા જીવનમાં આર્થિક લાભ મળવાનો છે એમ સમજવું.
દીવો કરતી વખતે આ મંત્ર જરૂર બોલવો જોઈએ. આ મંત્ર છે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર નમોસ્તુતે. આ મંત્ર બોલી દીવાની જ્યોતને વંદન કરવા જોઈએ. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.